રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણભાઈ શુક્લાના હસ્તે વોર્ડ સાત તથા વોર્ડ સોળમાં રાજ્ય સરકારની જનભાગીદારીના કામનું તથા સ્વર્ણિમના કામોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં આવેલ સાધનાનગર સોસાયટી કારેલીબાગ ખાતે નવીન ડ્રેનેજ લાઇન નાખવાનું કામ તેમજ વોર્ડ સોળમાં આવેલ વિશ્વકર્મા નગર મિયાજીના કારખાના તથા શર્માજીની ગલીમાં પાણીના પ્રેશર સુધારણા બાબતે કામગીરી, વોર્ડ દસમાં ડીમાર્ટની આગળ આવેલ સાયનાથ નગરમાં પાણીની નળિકા નાખવાની કામગીરી તેમજ વોર્ડ સોળમાં ગુરુકુળ ચાર રસ્તા કૃષ્ણાંબર સોસાયટી પાસેના રસ્તે વરસાદી ગટર લાઇન નાખવાની કામગીરી. આ સાથે જ વોર્ડ સોળમાં આવેલ ગુરુકુળ ચાર રસ્તા દેવાશીષ ડુપ્લેક્સ પાસેના રસ્તે વરસાદી ગટર લાઇન નાખવાની કામગીરી, વોર્ડ સોળમાં ભારત પેટ્રોલ પંપની પાછળ રેવાશ્રય ડુપ્લેક્સની સામેના રસ્તે વરસાદી ગટર લાઇન નાખવાની કામગીરી તેમજ વોર્ડ સોળમાં ડભોઈ રોડ યમુના મિલ પાસેના રસ્તે વરસાદી ગટર લાઇન નાખવાની કામગીરી. આ સાથે જ વિવિધ કામગીરીનું સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણભાઈ શુક્લાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
સાધનાનગર સોસાયટી જે વોર્ડ નંબર સાતમાં આવેલી છે, એ ખૂબ વર્ષો જૂની vadodaraના જૂના સોસાયટીઓમાંની એક સોસાયટી છે. આ વિસ્તારની ડ્રેનેજ લાઇન અત્યંત જૂની થવા હોવાના કારણે આ વિસ્તારના નાગરિકોએ અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના તમામ કાર્યકર્તાઓની સામે જ્યારે રજૂઆત કરી ત્યારે જનભાગીદારીથી આ ત્રેવીસ લાખથી પણ વધારે કિંમતનું લાગતથી લગભગ આઠસો મીટર જેટલી લાંબી આ લાઇનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જૂના જે કનેક્શનો છે, તમામ ઘરોના કનેક્શનો નવી લાઇન સાથે જોડાણ કરીને તમામ નાગરિકોને એક સાથે નવી લાઇન મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આ બાજુની જે એક નવી લાઇન નાખેલી છે તેના અંદર જોડાણ થશે, જેથી કરીને આ વિસ્તારમાં ડ્રેનેજનો ફરીથી પ્રશ્ન ઉદ્ભવે નહીં. આપના માધ્યમથી vadodara શહેરના અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ આ પ્રકારની કોઈ આંતરમાળખાકીય સુવિધાની જરૂરિયાત હોય તો એ વિસ્તારના અમારા કાર્યકર્તાઓ અથવા ચૂંટાયેલા પ્રતિનિધિઓને જાણ કરશો તો તમામ કામો હાથ પર લઈને એને પરિપૂર્ણ કરવા માટે અમે પ્રયત્ન કરીશું.